બધા આઈફોન કરા લીધા.
આજના શુભ પ્રસંગે M.R.S પરિવાર તરફથી ખરેખર બહુ મને આનંદ છે. આજના શુભ જે ફેરવેલ પાર્ટી શોર્ટ ટાઈમમાં રાખી, એ આપણે કિરીટભાઈ જે પ્રમોશન પાર્ટી ડેપ્યુટી ઇજનેર તરીકે ઓર બીજા આપણે શૈલેષભાઈ ડેપ્યુટી
રજિસ્ટ્રાર.
રજિસ્ટ્રાર. તો ખરેખર આ લોકોએ જે મહેનત કરી છે અને મહેનતનું પરિણામ એમને મળી છે. તો મારે એમ કહેવું કે હજી તમે તરકીબ એવી કરો, આગળની બી કોઈ બી પરીક્ષા આગળ હોય તો એનું પણ તમે ક્લાસ 1થી પણ આગળ વધી શકાય એવું નહીં. તો એવી મહેનત કરો કે જે આગળ તમારું ભવિષ્ય ઉજળું થાય. કારણ કે જે હું જ્યારે ONGCમાં જ્યારે પ્રમોશન હવે તો મને મળ્યા, પણ જેને SSCમાં 46% હોય અને એ ક્લાસ 1 ના થઈ શકે, તો એ તમે જીરોમાંથી શૂન્યમાં એને જે તરકીબ કરવી હોય, આગળ જવું હોય તો પણ મોઢાના તણા ચાવવા જેવું છે. તો મારું એમ કહેવું છે કે ક્લાસ 3માંથી હું જ્યારે ONGCમાં હતો આસિસ્ટન્ટ ટેકનિશિયન, અને એ પણ જેમ પ્રમોશન પોલિસી જેમ વધી જાય એમ પણ પરીક્ષા પણ આપવી પડતી હોય છે. કે ધારો કે ક્લાસ 3માંથી ક્લાસ 2 થવા માટે તમારે ક્લાસ 2ની પરીક્ષા આપવી પડે, તો મેં પણ ક્લાસ 2ની પરીક્ષા આપેલી, 2003માં આપેલી અને એ પણ પાસ કરેલી. અને એ પછી હું આસિસ્ટન્ટ એન્જિનિયર બન્યો. પછી એ પછી આસિસ્ટન્ટ એન્જિનિયર પછી AEE બન્યો, AEEમાંથી DYSC બન્યો, EE DYSC, DYSCમાંથી deputy engineer બન્યો, ડેપ્યુટી એન્જિનિયર બન્યો, સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર બન્યો. તો આનું કારણ કે આપણામાં નિષ્ઠા હોય, આપણામાં ભણવાની ધગશ હોય તો જ આગળ વધી શકાય જીવનમાં. એવું નથી કે ઓછું ભણેલા હોય અને એ લોકો આગળ ના વધી શકે. તો તમે એક ઉદ્યોગપતિને, ધીરુભાઈ અંબાણી જુઓ તમે, અત્યારે કેટલા ઉદ્યોગપતિ, એમનું કોઈ શિક્ષણ નહોતું પણ અનુભવ હતો. તો મારો પણ મારા અનુભવ પ્રમાણે પણ હું ક્લાસ 1 અધિકારી બની અને પણ નિવૃત્ત થઈ અને આ સમાજની પણ સેવા આપી રહ્યો છું સાહેબ, બરાબર? તો એમ મારું એમ કહેવું છે કે આજે બે મહાનુભાવો આગળ તરકીબ કરી અને જો પાછળની જિંદગી આજ આવી સમાજની સેવા કરશે એ મારી અભ્યર્થના છે, બરાબર?
ખૂબ ખૂબ આભાર સાહેબ. મેં સાહેબને એટલા માટે ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સરખાયા. ભૂપેન્દ્ર પટેલ મુદુ અને મક્કમ મુખ્યમંત્રી છે, બોલવાનું ઓછું, કામ કરવાનું. એ જ રીતે ચંદુભાઈ સાહેબ છે અમારા M.R.S. ની અંદર, બોલવાનું ઓછું, કામ વધુ કરવાનું. અને ક્યારેય સારા કાર્યક્રમની અંદર સાહેબને ફોન કર્યો હોય ને કે સાહેબ, આ કાર્યક્રમ કરવો છે, એટલે સાહેબની કદી ના હોય જ નહીં. એટલે સાહેબ, તમે અમે એવો ભાવ રાખીએ છીએ, મા જોગણીને સાક્ષી રાખીને કહીએ છીએ, ભગવાન શંકરને સાક્ષી રાખીને કહીએ છીએ કે તમે 100 વર્ષના થાઓ અને તમે 100 વર્ષના થાઓ ત્યાં સુધી M.R.S. ના પ્રમુખ પણ તમે જ રહો. તમે હોય ત્યાં સુધી M.R.S. ના પ્રમુખ તમારે કોઈને બનાવવાના જ નથી, તમારે જ રહેવાનું છે. આ જીવન તમે નહીં હોય તારે વિચારીશું અમે, પણ તમે 100 વર્ષના થશો અને તમે જ પ્રમુખ રહેશો સાહેબ. હવે હું એક બીજા મહાનુભાવને તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. ખરેખર શૂન્યમાંથી સર્જન ઉદ્યોગમાં થાય એ રીતે શિક્ષણમાં પણ થાય. નવાપુરા ગામેથી જન્મી અને ખરેખર એક નાનકડા ઊંઝા તાલુકાના નાનકડા ગામથી અત્યારે હાલ રાજધાની ગાંધીનગર ખાતે રાવળ સમાજના પડઘમ જે લહેરાવે છે ને, એવો સપૂત આપણા વચ્ચે ઉપસ્થિત છે. M.R.S. ની વાત કરું તો M.R.S. ની સ્થાપનાથી M.R.S. ને ખરેખર ઊંચાઈઓ સુધી લઈ જવા માટે, શિક્ષણમાં કઈ રીતે આગળ વધી શકાય, સમાજ કઈ રીતે આગળ આવે, એના માટે શૈક્ષણિક કારકિર્દી સેમિનાર શરૂ કરનાર પ્રણેતા હોય તો એ કિરીટભાઈ સાહેબ છે. અને M.R.S. ની અંદર M.R.S. ની સ્થાપના કરી ત્યારે M.R.S. પાસે એક પણ રૂપિયો નહોતો. પોતાના પૈસાથી M.R.S. ચલાવનાર જો હોય તો કિરીટભાઈ છે. તે હમણાં જ અમે એમને પૈસા આપ્યા, ગાંધીનગર જઈ અને હમણાં જ પૈસા પાછા આપ્યા. અત્યાર સુધી જેને પૈસા પોતાના ખર્ચે જે M.R.S. ચલાવ્યું હોય તો કિરીટભાઈએ ચલાવ્યું. એટલે એમના માટે ખરેખર ખૂબ જ માન છે, સન્માનીય વ્યક્તિ છે. અને આવા વ્યક્તિ M.R.S.માં છે ને, એ M.R.S.નું ભાગ્ય છે સાહેબ. આવા વ્યક્તિ M.R.S.ની અંદર છે એ M.R.S.નું સૌભાગ્ય છે. તો હું કિરીટભાઈને વિનંતી કરીશ કે અહીંયા આજના આ અભિવાદન સમારોહના અનુરૂપ પોતાનું ઉદ્બોધન રજૂ કરશે આદરણીય કિરીટભાઈ સાહેબ.
જય મા જોગણી, હર હર મહાદેવ. મંચસ્થ પર બિરાજમાન M.R.S.ના પ્રમુખ શ્રી ચંદુભાઈ રાવળ સાહેબ, મારી પહેલાં જેમની બઢતી થઈ છે અને M.R.S.ના સંસ્થાપક એવા શૈલેષભાઈ અને M.R.S. પરિવારના તમામે તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, તમામનું હું સન્માન સમારોહમાં આજે હાર્દિક સ્વાગત કરું છું. આજે 2-3 દિવસ પહેલાં મને જ્યારે પ્રમોશન મળ્યું ત્યારે મને સપને પણ ખ્યાલ નહોતો કે આ રીતનું મને અહીંયા M.R.S પરિવાર તરફથી સન્માન મળશે, જેનો હું ખૂબ ખૂબ આભારી છું. આપ સૌનો પ્રેમ જ છે જે હંમેશા કોઈ પણ નાની કે મોટી ઇવેન્ટ કરવાની હોય જેને સક્સેસ બનાવે છે, એના માટે આપનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર. વધારે તો કશું કહેવું નથી, પણ આપણે M.R.S વતી જે જે કંઈ પણ શૈક્ષણિક કાર્યો અત્યાર સુધી કર્યા છે એને આગળ ભવિષ્યમાં પણ આપણે ચલાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. તો આપ સૌ એમઆરએસના પરિવારનો એ સમયે હું સહયોગ માગીશ અને મને પૂર્ણ આશા છે કે તમે એમાં મને ના નહીં પાડી શકો, કેમ કે એ મારો હક છે તમારી પાસેથી એ સહાયતા માગવાનો. Thank you, thank you so much, thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આ એવો પરિવાર છે, તમારે ખાલી આદેશ જ કરવાનો છે. તમે આદેશ કરશો એટલે એ કામ થઈ જ જશે. આ શૈલેષભાઈ ભુવાજી આવ્યા છે તો સન્માન કરશે શૈલેષભાઈ ભુવાજી ત્રણેય મહાનુભાવોનું.
બોલ. એનું ઉદ્યમની સાઈટ બંધ. ઉદ્યમની સાઈટ બંધ. ઉદ્યમ કોઈ મેલ આવેલો, ઉદ્યમની સાઈટ તો બને.
પહેલા પ્રમુખ સાહેબ ચાલુ.
હમ. ઉદ્યમ તો સાઈટ ખુલે તાણે સોમવારે, કાલ ખુલે તો કાલ બનાવી દઈશું. કારણ કે મેલ આવેલો ઉદ્યમનો તો. લાલા, ઉદ્યમની સાઈટનો તો મેલ આવેલો કાયદેસર 4-5 દાડાથી બંધ. હમ. હમ. સારું, હું ફોન કરું.
ખૂબ ખૂબ આભાર. M.R.S મારો રાવળદેવ સમાજ સેવા ટ્રસ્ટ ગુજરાત
હેલો, કેટલો હતા?
ના કાર્યોની વાત કરીએ
જમીન
તો શૈક્ષણિક લેવલના કાર્યો હોય, કોરોના જેવી મહામારી હોય તો આપણે કોરોના જેવી મહામારીની અંદર રાશન કીટની પણ વિતરણ કરેલા, પણ આપણે ક્યારે જાહેરાત નથી કરી, કારણ કે એવા સમયની આપણે કોઈ જાહેરાત ના કરીએ, બરાબર?
જમીન ઓફિસ જો ઓફિસ જઈ અને આ જનરેટરને ફોન કરો. એટલે આ સંસદીવાળી ફાઇલ રહી ને, કેવાયસીનું બધું સ્કેન કરીને મોકલવાનું, એપ્લિકેશન અપલોડ કરવાનું.
આજ સુધી પણ આ કાર્યકરોને કહેવું મને એટલા માટે જરૂરી લાગ્યું કે અરવિંદભાઈ ચંદુભાઈ સાહેબને બધાને ખબર છે, આપણે ગુજરાત સરકાર જે રીતે કામ કરે ને એ રીતે એમના એકાઉન્ટની અંદર પૈસા ટ્રાન્સફર કરતા હતા, પણ આપણે જાહેરાત નથી કરી સમાજની અંદર કે અમે આ રીતે પૈસા ટ્રાન્સફર કરતા હતા કોરોનાની વખતે.
જમીન ફટાફટ જજો, હું એ જમીન આવું જ છું તો.
પણ આપણા ક્રાઇટેરિયા હતા કે એમાં વિધવા હોય, બરાબર છે, જેનો કોઈ આધાર ના હોય, એવાને અમે M.R.S વતીથી રાશન કીટના પૈસા ટ્રાન્સફર એકાઉન્ટમાં કરતા હતા સાહેબ. અમે કાર્ય ગણાવવા નથી બેઠા, પણ કાર્યકરને તો ખબર હોવી જોઈએ કે મારું ટ્રસ્ટ શું કામ કરે છે અને હું આ ટ્રસ્ટમાં કેમ છું અને મારે આ ટ્રસ્ટમાં કેમ રહેવું જોઈએ અને મારે આ ટ્રસ્ટમાં કેમ કામ કરવું જોઈએ. વધારે વાતો કરવાનો સમય નથી, આપણા પાસે સમયની પાબંદી છે. બાકી M.R.S વાત કરવા બેસું ને તો સવારથી સાંજ મને ઓછી પડે સાહેબ, સવારથી સાંજ મને ઓછી પડે. તો આપણે વચ્ચે હવે એક એવા મહાનુભાવને રજૂ કરવા જઈ રહ્યો છું જે ઓળખાણનો મોહતાજ નથી. મેં પહેલા જ વાત કરી હતી, આખા ગુજરાત રાજ્યની અંદર ઓળખાણનો મોહતાજ નથી.
સાચું સાચું સાચું
ગુજરાતના કોઈ પણ ખૂણો એવો નહીં હોય, કોઈ પણ જિલ્લો એવો નહીં હોય કે આ મહાનુભાવને ઓળખતા નહીં હોય. સમાજ સેવામાં જે વડીલો બેઠા એમને ખબર હશે કે વડીલો જ સમાજ સેવા કરતા હતા, પણ જો યુવાનોને સમાજ સેવાની અંદર પ્રવૃત્ત કર્યા હોય તો તમામે તમામ શ્રેય હું જાહેરમાં હજાર વાર કહી ચૂક્યો છું અને આ કાર્યક્રમની વચ્ચે કહું છું, એ માત્ર ને માત્ર શૈલેષભાઈને જાય છે.
હા,
હું એમનો અહીંયા ખુશામત નથી કરી રહ્યો, પણ જાહેરમાં આવું કબૂલ કરું છું, મારું રેકોર્ડિંગ કરવું હોય તોય કરજો, કે મને પોતાના પણ સમાજ સેવામાં જો લાવ્યા હોય તો શૈલેષભાઈ લાવ્યા છે. એટલે હું મારી પોતાની વ્યક્તિગત વાત કરું કે જે વ્યક્તિ આપણને સમાજ સેવામાં લાવ્યા હોય એને સાઈડ લાઈન કરી અને પ્રથમ સ્થાને બેસવાનું હું ક્યારેય ના વિચારી શકું. એટલે હું હંમેશા શૈલેષ કુમારને મારાથી આગળ ગણું છું, એક સ્ટેપ, અને કાયમી રહેશે જ, મારાથી ઉપર જ છે, હું એમના ઉપર ક્યારેય ના જઈ શકું.
સાચું સાચું
આ વ્યક્તિ માટે મારે એટલા માટે આજે બોલવું પડે છે કે એ વ્યક્તિનું નોલેજ સાહેબ, ખાલી એના બુદ્ધિનો ઉપયોગ સમાજ કરે ને તો એ સમાજનું ભલું થઈ જાય સાહેબ.
સાચું સાચું.
એની લખવાની કળા તમે જુઓ, એની બોલવાની સ્પીચ જુઓ, એના વિચારો જુઓ. કડવો છે માણસ, સાચું કહેવા વાળો છે એટલે કડવો લાગે હંમેશા, પણ ખરેખર સમાજને જો દિશા આપવી છે, સમાજને ખરેખર ભદ્ર સમાજ સાથે જોડવો હશે, સમાજને ખરેખર યુવાનોમાં જાગૃતિ લાવી છે ને, પણ આનાથી ડબલ જાગૃતિ લાવવી હોય તો એ શૈલેષભાઈ સિવાય શક્ય નથી સાહેબ. આવું જાહેરમાં કહું છું.
તો હું શૈલેષભાઈને વિનંતી કરું છું, ખરેખર મહેસાણા જિલ્લા કોર્ટની અંદર ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકે બેસવું, વીડિયો તો કોર્ટમાં છે, એમને ખબર છે, બરાબર? એવા એવા ન્યાયાધીશો આવે, સેશન જજ સાહેબો, કે જેમના જોડે બેસવું તો પરસેવો પડી જાય, અને એ સાહેબ એમ કે મારા શૈલેષ જુઓ તો આનાથી બીજું રાવળ સમાજ શું જોવા સાહેબ? એ જજ એમ કે, સૌથી કડકમાં કડક જજ હોય એ એમ કે મારે તો શૈલેષ જ જુઓ, અને એમના કર્મચારીઓ હોય, એમનું એસોસિએશન હોય કે ગમે તે હોય, તો દરેકની ઉપર વટસાઈ અને સાહેબ ડાયરેક્ટ ઓનલાઈન વિજાપુરથી મંગાવે કે મારે તો શૈલેષ જ જોવાનો, ઓર્ડર કરી નાખે મહેસાણા કોર્ટનો સાહેબ. આનાથી બીજું રાવળ સમાજને શું જોવે છે?
સાચી વાત છે.
ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકે એમને પ્રમોશન મળ્યું છે, કોર્ટમાં, મહેસાણા કોર્ટની અંદર બિરાજમાન છે, શક્ય એટલા સમાજને મદદરૂપ થવાના પ્રયત્ન કરે છે. તો હું શૈલેષભાઈને વિનંતી કરીશ, આદ્ય સ્થાપક શ્રી M.R.S અને જોગમાયા ફાઉન્ડેશન અને RYS, એવા શૈલેષભાઈને વિનંતી કરીશ કે અહીંયા આવી અને પોતાનું ઉદ્બોધન રજૂ કરશે. શૈલેષભાઈ રાવળ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાદાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. શ્રી ગજાનન ગણપતિ ભગવાન અને મા સરસ્વતીને યાદ કરીને પહેલાં એમને યાદ કરવા જરૂરી છે, કારણ કે લગભગ 5-7 વર્ષથી તો મારે બોલવાનો મોકો આવતો જ નહીં, કારણ કે એટલા જોરદાર હોનહાર માણસ આપણે સમાજની અંદર લાયા છીએ ઘનશ્યામભાઈ, કે કોઈ પણ ઇવેન્ટ હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, ખાલી જાહેરાત નહીં, જીવ રેડી દે એમ. જે કરવું હોય, હું અત્યારે હાલ પણ કહું છું કે અમે બોલવાવાળા છીએ, તો અમારું કામ બોલવાનું, પણ એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જે મહેનત થાય ને, એ કેટલી મહેનત થાય, કેટલો પરસેવો પડે, કેટલા ફોન કરવા પડે, કેટલું બીપી હાઈ જાય ને સાહેબ, એ ઘનશ્યામભાઈને ખબર.
સાચી વાત છે.
ઘનશ્યામભાઈ વિશે વખાણ કરવા માટે ખરેખર ઘનશ્યામભાઈ જેમ કીધું કે M.R.S માટે બોલવું હોય તો સવારથી સાંજ થઈ જાય. એટલા બધા પ્રસંગ બન્યા કે એની અંદર ઘનશ્યામભાઈ સંકટ મોચક હનુમાન બનીને આવી ગયા. અને ઘણા બધા પ્રસંગોએ, આપણો અરવિંદભાઈને ખ્યાલ છે, ઘણા બધા પ્રસંગો એમણે બહુ જ વાત વાળી લીધી હોય, ઘણું બધું સારું કામ કર્યું હોય. હવે આપણે સૌથી પહેલા તો M.R.S ના માનનીય પ્રમુખ શ્રી ચંદુભાઈ સાહેબને વંદન કરું છું કે આટલી ઉંમરે પણ સમાજ સેવાની અંદર પ્રવૃત્ત છે અને ONGC ની અંદર ક્લાસ 1 તરીકે રિટાયર થયા પછી પણ અત્યારે હાલ પણ સમાજની અંદર સેવાઓ આપે છે અને દરેક જગ્યાએ સાહેબની હાજરી હોય છે.
એટલે ચંદુભાઈ સાહેબને વંદન કરીશ. અને બીજું કે કિરીટભાઈ સાહેબને વંદન કરતા પહેલા હું એમના માતા પિતાને વંદન કરીશ, કારણ કે બે દીકરા, એમાં એક એમડી પીડિયાટ્રિશિયન જેમનું પોતાનું હોસ્પિટલ અમદાવાદમાં, અને બીજા દીકરા તે એમના ક્લાસ 1 ઓફિસર જીબીની અંદર. એટલે ખરેખર આવા માતા પિતાને વંદન કહેવાય. આવા માતા પિતાના ચરણો આપણે ધોઈને ખરેખર પીવા જુઓ, તારા આપણા સમાજની અંદર જાગૃતિ અને શિક્ષણ આવશે. હવે મારી જે આજની સ્પીચ હોય, રેકોર્ડ કરવી હોય તો કરી લેજો, વિડીયો બનાવે તો બનાવી લેજો. હવે હું જે બોલવા જઈ રહ્યો છું ને, આજની તારીખ, આજની ઘડી, આજનો સમય લખી લેજો. આજથી રાવળ સમાજના અંદર પરિવર્તન ચાલુ. આપણે બહુ જ સમય સુધી બેઠા છીએ ઘરે. લગભગ 2017માં આપણે જ્યારે જોગમાયા ફાઉન્ડેશનની શરૂઆત કરી ત્યાંથી સળંગ 2-3 વર્ષ સુધી રથ પ્રસ્થાનમાં આપણે બધા જોડાયેલા રહ્યા, એટલે એના અંદર MRSનું કામ આપણે ઓછું કરી શક્યા. પછી 2020માં કોરોના આવ્યો, 2021-22 સુધી કોરોના રહ્યો. પછી કારોબારી જોગમાયા ફાઉન્ડેશનની ચેન્જ થઈ ગઈ. પછી આપણે થોડો ટાઈમ ઘરે પણ બેઠા. મતલબ કે આપણે છેલ્લા 5-6 વર્ષની અંદર લગભગ એક સમૂહ લગ્ન કર્યા, બીજા 2-3 કામ કોરોના વખતે કર્યા, એ બધા તો સામાન્ય કહેવાય. મતલબ કે ગુજરાત રાજ્યની અંદર, કદાચ ગુજરાત રાજ્યની અંદર રાવળ સમાજની અંદર 350 મંડળ હશે તો દરેક મંડળની એક પેટર્ન છે કે 12 મહિને એક કાર્યક્રમ કરવાનો, સમૂહ લગ્ન કરો અથવા ઇનામ વિતરણ કરો, 12 મહિને એક કાર્યક્રમ કરવાનો અને શાંતિથી 12 મહિના ઘરે બેસી રહેવાનું. તો મારો સમાજને એક પ્રશ્ન છે કે શું 12 મહિને એકવાર સમૂહ લગ્ન કરવાથી કે ઇનામ વિતરણ કરવાથી સમાજની અંદર શિક્ષણ આવશે? ઇનામ વિતરણની અંદર જે હોનહાર વિદ્યાર્થી હોય એને તમે પ્રોત્સાહન આપો છો ખરા, પણ તમારા તાલુકામાં એકવાર ઇનામ વિતરણ થયા પછી 5 વર્ષે ફરીવાર થતું હોય, એનાથી શિક્ષણમાં કોઈ પરિવર્તન ના આવે સાહેબ. પરિવર્તન શબ્દ એવો કે પરિવર્તન લાવવું હોય તો ક્રાંતિ કરવી પડે, તો જ પરિવર્તન આવે. ક્રાંતિ મતલબ જળમૂળથી ક્રાંતિ કરવી પડે, એના અંદર નવા વિચારો રોપવા પડે તો ક્રાંતિ આવે. ક્રાંતિ સામાન્ય ખાલી બોલવાથી કે વાતો કરવાથી, ભાષણ આપવાથી ક્રાંતિ આવતી નથી. એવા એવા સમય મેં જોયેલા કે આ મારી આખી MRSની ટીમ, અમે બધા નીચે ઊંઘ્યા હોય, આખી આખી રાતની મિટિંગો કરેલી અમે.
સાચું સાચું.
રાવળ સમાજની અંદર જાગૃતિ લાવવા માટે આખી આખી રાત બેઠા હોય, અમુક વાર તો ખાવાનું ઠેકાણું ના હોય, કોઈ જગ્યાએ ગયા હોય તો કદાચ અમુક વાર નીચે ઊંઘી ગયા હોય, એવા માણસો MRSની અંદર સેવા આપેલી. એ માણસોને કહું છું ખાલી કે તમે ખાલી એ યાદ કરી લો કે તમે પોતે કોણ છો એમ. તમે અત્યારે હાલ ભલે ગમે તે પોતાની જાતને તમે યાદ કરો કે તમે શું શું સમાજ માટે સેવા કરેલી. તમે લોકો એક એક હીરા છો. કાલે મેં એક મેસેજ કર્યો હતો MRS ગ્રુપની અંદર કે કોના વખાણ કરું એમ, કોના વખાણ કરું? અરે ભગવાને જોગણીમાએ જે આ વાત કહેતા પહેલા એક વાત કહી દઉં કે તમે જ્યારે પણ કોઈ ધર્મ કાર્ય લઈને નીકળો ને, આ જોગમાયા ફાઉન્ડેશનની રચના કરતા પહેલા, રથ પ્રસ્થાન કરતા પહેલા જોગણીમાના અને ભગવાનને તો ખબર જ હશે કે આ લોકો ભવિષ્યમાં આ વસ્તુ કરવાના.
તો જ્યારે ધર્મ કાર્યની શરૂઆત કરો ને તો તમારા જોડે માણસો ભગવાન મોકલે, તમે શોધવા જતા નથી. જેના જેના મનમાં હોય એમ કે શૈલેષભાઈ ખોળી લાયા, આ ભાઈ ખોળી લાયા, ખોટી વસ્તુ. ધર્મ કાર્યની શરૂઆત કરતી વખતે જ્યારે રામ ભગવાનના રાવણ જોડે યુદ્ધ કરવાનું હતું એ વખતે હનુમાનજી અને સુગ્રીવની આખી વાનર સેના એમને મળી નથી, એ બધું ભગવાનનું પ્લાનિંગ હતું. ત્યારે લંકામાં રાવણ જોડે લડ્યા, પોતે ભગવાન હતા પણ મતલબ કે એમણે માનવના અવતારમાં લીધો હતો, એટલે પછી એમને એ પ્રમાણે મર્યાદાઓ એમની જાળવવી પડે. બીજું એક વાત કહું, બહુ કડવી વાત છે, કદાચ મારી આ વાતથી વિવાદ પણ થશે, અને ભલે વિવાદ થાય, આપણો વિવાદથી કોઈ ગભરાવાની જરૂર નહીં. આપણે ગભરે ગભરાઈને જ અત્યાર સુધી રહ્યા છીએ કે સમાજ શું કહેશે, આ તે બધું, બરાબર. અત્યાર સુધી આપણે શું વિચાર્યું કે ભાઈ હશે કોઈ માણસે આ કર્યું તે કર્યું તો આપણે જવા દઈએ કે ભાઈ ચલો આપણો પરિવાર જ છે ને, આપણો સમાજ જ છે ને, આપણા સમાજમાં કે પરિવારમાં આપણો મહાભારત કરાય નહીં. પણ પછી મને કાલે યાદ આવ્યું કે મહાભારત તો પરિવારમાં જ હોય. ખોટું કરે એના સામે, અન્યાય સામે અવાજ ઉઠાવો ના તો તમે પોતે એના કરતા પણ મોટા અન્યાયી છો. જે સમાજના વડા પાટે ચડાવતા હોય, જે સમાજના ખોટી રીતે ગેરમાર્ગે દોરતા હોય, સરમુખ અત્યારશાહી ચલાવતા હોય, હું કહું એ જ બધું થાય, બીજા કોઈક એ વસ્તુ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. સમાજની અંદર પરિવર્તન લાવવું હોય તો દરેક મંડળોને હું અહીંયા મંચથી વિનંતી કરું છું કે તમે શિક્ષણ માટે તમારા તાલુકાની અંદર, તમારા જિલ્લાની અંદર, તમારા જો સ્ટેટ લેવલના હોય તો સ્ટેટની અંદર તમે બાળકોનો સર્વે ચાલુ કરો અને બીજા જે પણ શિક્ષણના કાર્ય તમે કરી શકતા હોય, કશું ના કરી શકતા હોય તો ઇનામ વિતરણ દર વર્ષે એક તો કરો અને કારકિર્દી માર્ગદર્શન શિબિર કરો વેકેશનની અંદર. કંઈક કરશો તમે. આ છાત્રાલય એક આપણે બની ગયું રાવળ સમાજની અંદર, એવી રીતે બીજા છાત્રાલયો બનશે, પાટણમાં પણ બનશે, કડામાં પણ બનશે. પણ હવે કામ કરો એમ, પૈસાની કોઈ જગ્યાએ કમી નહીં. આપણે જોગમાયા ફાઉન્ડેશનની વાત કરીએ તો જોગમાયા ફાઉન્ડેશનની અંદર આપણે જ્યારે સપનું જોયું હતું ત્યારે આપણે એવું વિચાર્યું હતું કે ભાઈ માતાજીનું મંદિર બનાવીશું, જોડે છાત્રાલય બનાવીશું, હોસ્પિટલ બનાવીશું, સ્કૂલ બનાવીશું, આવું બધું આપણે પ્લાનિંગ કર્યું હતું ને આપણે 10 કરોડ રૂપિયાનું બજેટ મૂક્યું હતું. પણ અત્યારે હાલના સમયમાં જોઈએ ને તો 10 કરોડ રૂપિયામાં ખાલી મંદિર પણ બનતું નહીં. અત્યારે હાલ છેલ્લા 5 વર્ષની અંદર જેટલા મંદિર બન્યા ને જોઈ લો, મિનિમમ 500-500 કરોડના પ્રોજેક્ટ હશે. પછી આપણે એમ વિચાર આવે કે ભાઈ રાવળ સમાજ જોડે તો એટલા બધા પૈસા છે નહીં, ચલો માની લો છે પણ કોઈ આપતા તો નહીં ને, એ તો વસ્તુ સત્ય જ છે ને, બરોબર. તો આપણી જોગણીમાનું મંદિર આપણે બનાવીએ તો આપણા અત્યારે હાલ જેટલા લોકો બેઠા, સમજી લો કે જોગમાયાના આશીર્વાદથી, જોગમાયાની પ્રેરણાથી અહીંયા બેઠા, આપણે એવું પ્રણ લેવાનું છે કે આપણે જે જોગણીમાનું મંદિર બનાવીએ તો રાવળ સમાજ તો ખરો પણ અઢારે આલમ એ મંદિર દર્શન કરવા આવે એવું બનાવીએ. આપણી ફરજ છે.
આપણી ફરજ છે, કારણ કે આપણી માં છે. આપણો રાવળ સમાજ એટલો ગૌરવાન્વિત છે કે આપણા રાવળ સમાજનું અંદર આખા ગુજરાતમાં ફર્યો સાહેબ, પણ હજુ સુધી કોઈ જગ્યાએ કોઈનું માવતર મેં વૃદ્ધાશ્રમમાં નહીં જોયું.
હજુ હજુ.
મજૂરી કરીને ખાતો હશે પણ એના મા બાપને પહેલો જમાડતો હશે, એવા મેં ઘણા બધા પરિવાર જોયા. આપણી એક જ માને ખાલી ઘેર લાવવાની. બધાને બે હાથ જોડી વિનંતી કરું, કદાચ એવું એ બને કે આ વાત કરતા મારી આંખમાંથી આંસુ પણ નીકળી જાય, પણ આ માને આપણા ઘેરે લાવવાની.
બંધ. સમરસિંહ નહીં. કાટો કોમ કરે.
પાલોદર ધોમથી માં પગમાં જોડા પહેરીને આપણા બનાવેલા મંદિરમાં આવે ને એના માટે આપણે મહેનત કરવાની.
તમે હમણાં ગયા ત્યાં ખુલ્લી હતી?
અને એ કદાચ આપણને બોલાવું તોય ના બોલાવું તોય, આપણને પૂછ્યું તોય ના પૂછ્યું તોય, એ મંદિરના અંદર આપણે રાત દિવસ એટલી મહેનત કરવાની કે આખું ગુજરાતની આખી દુનિયા જોવા આવે એવું મંદિર આપણે બનાવવાનું.
કોઈ જ નહીં. હા હા, ફોન.
અને તમને એક ગેરંટી મારું કે કદાચ M.R.S નો સાથ સહકારી કાર્યક્રમો હશે ને સાહેબ, તો ખાલી ભૂમિપૂજનના કાર્યક્રમની અંદર 10-15 કરોડ M.R.S ભેગું કરી આપશે. એટલી તાકાત M.R.S ની છે. આપણી તાકાત ઉપર બોલતા નથી. 1 લાખ રૂપિયા હું આપીશ એમ કહેતો નથી, પણ M.R.S ની અંદર આયોજનની એટલી બધી જબરજસ્ત કુને છે ને કે ખાલી ભૂમિપૂજનના કાર્યક્રમની અંદર 10 કરોડ રૂપિયા ભેગા કરવાની M.R.S ની તાકાત છે. પણ એના માટે તમારે ખાલી એક જ વસ્તુ કરવી પડશે, જે એમ કહેશે કે ભાઈ M.R.S નહીં, એને એમ કહી દેવાનું ભાઈ કાલથી તું નહીં, કાલથી તું નહીં, M.R.S પહેલું. M.R.S તમને કહી દઉં, જોગમાયા ફાઉન્ડેશન રહ્યું ને, જોગમાયા ફાઉન્ડેશન નતું
M.R.S હતું પેલું.
પેલા, M.R.S હતું.
હા.
M.R.S હતું. M.R.S વાળા મિત્રો બધા ભેગા થયા, સમાજને એક કરવા માટે પ્રયત્ન કર્યો. સમાજ તો એક જ છે, પણ મતલબ અમુક અમુક પ્રશ્નો આવ્યા, એના પછી નક્કી કર્યું કે ભાઈ રાવણ સમાજના આદ્ય દેવ શંકર ભગવાન અને 64 જોગણી માતાના આપણે મંદિર માટે મહેનત કરીએ. અને પછી નક્કી થયું કે ભાઈ 64 જોગણી માતાના રથનું પ્રસ્થાન કરીએ. સમગ્ર M.R.S આજે જેને જેને ના હોભળ્યું હોય હોભળી લેજો. આખું M.R.S એમ કહેતું હતું કે M.R.S ના નેજા નીચે 64 જોગણી માતાનો રથ ફરશે. એ દિવસે મેં એમ કીધું હતું કે ના, M.R.S ના નીચે નીચે નહીં, નવેસરથી મંડળ બનાવવું પડે તો બનાવો. કારણ કે કોઈ માણસ એવો હોય કે જેને M.R.S ના ગમતું હોય અને એ માણસ ના આવે, જ્યારે ભાઈઓનો પ્રશ્ન હોય, કોઈ માતાનો 50 ઘર હોય કે 500 ઘર હોય, માતાનો કોઈ પ્રશ્ન હિયારો હોય, એ વખતે માતા શું કહે? બધા ભેગા થઈને આવશો તો હું માતા ખોલે. સાચું ખોટું? તો હવે આપણે કદાચ એક છોકરો એ બહાર રહી જાય. અત્યારે હાલ હું ઘણું સાંભળ્યું એના વિશે કે મને ઘણું બધું લોકો ક્યાંક તમે કહેતા હતા કે ભાઈ આ M.R.S ની અંદર નહીં કરવું, પણ મેં કેમ કર્યું એનું કારણ કહું કે એક છોકરો પણ જો રહી જાય ને તો જોગણી આપણા ઘેર આવે જ નહીં. એટલા આખા ગુજરાતના તમામે તમામ રાવણ જે દિવસે જોગણી માને પોકારશે ને, પોચ ડગલો મોર થઈ કે માં હવે જોગણી તું આવી જા અમારા બનાવેલા મંદિરમાં, એ દિવસે માં આવશે. અને એ દિવસ પછી રાવણ સમાજની પ્રગતિ ના થાય તો તમારા જૂતોન મારું મોઢું.
તમારો સિક્કો મારું મોઢું જે દિવસે જોગણી મંદિરમાં આવી ગઈ ને એ દિવસથી રાવળ સમાજની આખી દિશા અને દશા બદલાઈ જશે. M.R.S એવી વસ્તુ હોય કે જેના અંદર બે બે વિચારધારાઓ એક સાથે ચાલે. ધારો કે અધ્યાત્મ અને વિજ્ઞાન, તો દુનિયા એમ કે અધ્યાત્મ અને વિજ્ઞાન ઓપોઝિટ, મતલબ કે તમે સાયન્સ સમજો તો તમને અધ્યાત્મમાં એવું લાગે કે ખોટું હોય, અને તમે અધ્યાત્મના દુનિયામાં વળો તમને એમ લાગે આ વિજ્ઞાન ને બધું માયા. બે અલગ અલગ વિચારધારા, પણ M.R.S ની અંદર બંને વિચારધારાઓ એક સાથે ચાલી રહી છે. અમારા કિરીટભાઈ સાહેબ એજ્યુકેશનથી, સાયન્સથી અત્યારે ક્લાસ 1 ઓફિસર બની ગયા. એ જ રીતે આપણી અંદર ભક્તો, ભુવા, સેવકો, તમામ પ્રકારના લોકો એક સાથે મળીને કામ કરે. આ M.R.S ની એક બહુ જ મોટી ખૂબસૂરતી. જેમ ભારત દેશ વિવિધતાઓમાં એકતાઓનો દેશ છે, એ રીતે આપણે M.R.S ની અંદર પણ તમામ પ્રકારના લોકો, તમામ વ્યવસાયના લોકો, અને એટલું આપણે ગૌરવથી કહી શકીએ કે સિદ્ધાંતવાળા માણસો, જેવા તેવા નહીં. M.R.S ની અંદર જે પણ માણસો હશે, કદાચ કોઈ 5 વર્ષ પહેલા હશે, કોઈ 10 વર્ષ પહેલા હશે, કોઈ 15 વર્ષ પહેલા હશે, M.R.S નતું એ વખતે પણ જે લોકો આવેલા હશે એમની વાત કરું, એમનો એક સિદ્ધાંત હોય કે ભાઈ આ સિદ્ધાંત આપણો સિદ્ધાંત, દુનિયા ફરી જાય પણ હું નહીં ફરું એમ. એવા માણસો M.R.S ની અંદર છે, એ વસ્તુનું મને ગૌરવ છે એમ કે દુનિયા ફરી જાય, રાજપાટ બદલાઈ જાય, પ્રમુખ બદલાઈ જાય, મંત્રી બદલાઈ જાય, પણ સિક્કો મગજમાંથી જાય નહીં. હૃદયમાં જે સિક્કાના સ્થાન આવ્યું ને, એ સિક્કાના સ્થાન અને મૂળ વસ્તુ કે એની વિચારધારા. કોઈ પણ સંગઠન હોય એની વિચારધારા વગર ચાલતું નથી. એટલે ઘણું બધું કહેવું છે, પણ હવે હું મારી વાણી વિરામ આપીશ, કારણ કે આપણે હજુ જમવાનું પણ બાકી છે અને આપણે જે ટાઈમ આપ્યો તો એ ટાઈમ પ્રમાણે પૂરું થઈ ગયું છે. પણ હવે એટલું કહી દઉં કે બધા તૈયાર રહેજો મેન્ટલી. મેન્ટલી તૈયાર રહેજો કે હવે તમારા ઉજાગરા ચાલુ, કારણ કે હવે બસ બહુ થઈ ગયું, બસ બહુ થઈ ગયું. લોકો એવી વાતો કરતા હોય કે અમને ઉતારવાની કોઈની તાકાત નહીં, તો એમને હજુ M.R.S ની તાકાત જોઈ નહીં સાહેબ. શું વાત કરો, બરોબર? માં જોગણીને પ્રાર્થના કરું કે તારું નામ લઈને કદાચ હથિયાર ઉપાડીએ ને તો હથિયારના ઉપર તું બેસી જજે, અને કદાચ તારું નામ લઈને કોઈ કામ કરીએ ને તો એ કામની અંદર તું સાથે રહેજે. બોલો જોગણી માત કી જય.
ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ. હવે આપણી વચ્ચે સુરેશભાઈ ચોકસી અહીંયા ઉપસ્થિત થયા છે. આપણા સમાજનું ગૌરવ કહેવાય, બ્રહ્માણી ગોલ્ડ લાઇન પોતે અહીંયા સોના ચોરીનો શોરૂમ ધરાવે છે મહેસાણા ખાતે. તો સુરેશભાઈને વિનંતી કરીએ કે અહીંયા આવશે અને કાળુભાઈ આપણા સુરેશભાઈનું સન્માન કરશે. કાળુભાઈ.